આઈઆરસીટીસી દ્વારા ચાર વિશેષ ટુરિસ્ટ ટ્રેન ચલાવવાની પહેલ કરાઈ છે. ફેબ્રુઆરીમાં બે પિલીગ્રામી સ્પેશિયલ ટુરિસ્ટ ટ્રેન અને માર્ચમાં બે ભારત દર્શન ટ્રેનો દોડાવવામાં આવશે. તમામ ટ્રેનો રાજકોટથી શરૂ થશે અને રાજકોટથી જ પરત ફરશે. ટ્રેન મુસાફરી, ભોજન, માર્ગ પરિવહન માટે બસની વ્યવસ્થા અને એનાઉન્સમેન્ટની સુવિધા પણ હશે.
આઈઆરસીટીસી દ્વારા શ્રદ્ધાળુઓને ધ્યાને લઈ શરૂ કરાઈ રહેલી આ તમામ વિશેષ ટ્રેનોમાંથી દક્ષિણ દર્શન ટ્રેન અનુક્રમે દક્ષિણ ભારતના રામેશ્વરમ, મદુરાઈ અને કન્યાકુમારી સહિતના સ્થળોએ જશે. નમામી ગંગે વિશેષ ટ્રેન વારાણસી, ગયા, કોલકાતા, ગંગાસાગર અને પુરી સહિતના સ્થળોએ જશે. કુંભ હરિદ્વાર ભારત દર્શન ટ્રેન મથુરા, હરિદ્વાર, ઋષિકેશ, અમૃતસર અને વૈષ્ણોદેવી જશે, જ્યારે દક્ષિણ ભારત દર્શન વિશેષ ટ્રેન રામેશ્વરમ, તિરુપતિ અને મૈસૂર સહિતના સ્થળોએ જશે. તેનો લાભ દક્ષિણ ગુજરાતના લોકોને પણ મળશે. બાવીસમી માર્ચથી બંધ કરી દેવામાં આવેલી સુરત વલસાડ મેમુ ટ્રેન અગિયાર મહિના બાદ બીજી ફેબ્રુઆરીથી ફરી શરૂ કરી છે. જોકે રેલવે ટ્રેનને રિઝર્વ રાખતા પૂરા મુસાફરો મળ્યા ન હતા. મેમુ ટ્રેનમાં સુરતથી માત્ર બાવીસ લોકોની ટિકિટ બુક કરાવી હતી. ઉધના રેલવે સ્ટેશન ત્યાર તો ટ્રેનમાં એક પણ બુકિંગ થયું ન હતું. લોકોમાં અસામાન્ય હોવાને લીધે બુકિંગ ઓછું મળ્યું હોવાની વાત રેલ અધિકારીઓ જણાવી રહ્યા છે. Azhar Qureshi, G twenty news.